મહાભારતનું યુદ્ધમાં પાંડવોનો વિજય થયો અને અંતે મા કુંતી, મા ગાંધારી ભગવાનને શ્રાપ આપે છે કે હે શ્રી કૃષ્ણ, આ મહાભારતનું યુદ્ધ થયું અને મારા સો દીકરા મરાયા. અય દ્વારકાધીશ, અય ઠાકર, તું ધારત ને તો આ યુદ્ધને તું રોકી શક્યો હોત. આમ જોવા જઈએ તો એ ગાંધારીનો શ્રાપ બિલકુલ ही बेबुनियाद है। गांधारी का आक्षेप क्या है? यदि हे कृष्ण, यदि तुम चाहते तो ये युद्ध रुक चुका होता, पर शायद तुमने चाहा ही नहीं। અને ગાંધારી પછી શ્રાપ આપે છે કે પશુના મોતે મરીશ. આવી રીતે માના હૃદયનો ઉકળાટ નીકળે છે શ્રાપ રૂપે. અને શ્રી કૃષ્ણ નારાયણ હોવા છતાં, ભગવાન હોવા છતાં એક સાધારણ સ્ત્રીનો શ્રાપનો સ્વીકાર કરે છે. આમ જોવા જઈએ તો આ આરોપ, આ આક્ષેપ એકદમ ખોટો છે. ભગવાને યુદ્ધ રોકવાનો એકદમ પ્રામાણિક પ્રયાસ કર્યો છે. આપણે મહાભારતમાં જોઈએ છીએ, સંધિ પ્રસ્તાવ માટે દુર્યોધન પાસે આવે છે, મિષ્ટી પ્રસંગને આપણે કહીએ, અને એની અંદર ભગવાન દુર્યોધન યુધિષ્ઠિરના પ્રતિનિધિ રૂપે શાંતિદૂત તરીકે પહોંચ્યા છે કે હે દુર્યોધન, પાંડવોને તું એનું હકનું આપી દે, આ યુદ્ધ નહીં થાય એની જવાબદારી હું લઉં છું. યુધિષ્ઠિરે તો ખાલી શાંતિદૂત તરીકે મોકલ્યા છે, બાકી આ બધી વાતની ચર્ચા યુધિષ્ઠિર સાથે નથી થઈ. પછી જે ભગવાન ઓફર આપે છે ને, જો વચ્ચે જે માણા હોય ને એને થોડોક અધિકાર હોય, જે માણા ડખાની વશમાં પડ્યો હોય ને એને થોડોક હક હોય, નતર તો વચ્ચે પડવાનો મતલબ શું છે? તો જે આ પ્રસ્તાવ આવ્યો છે ને કે પાંચ ગામ આપી દે, આ યુદ્ધ નહીં થાય, આ પાંચ ગામનો પ્રસ્તાવ યુધિષ્ઠિર તરફથી નથી આવ્યો. આ વાત યુધિષ્ઠિર કે પાંડવો સાથે થઈ નથી. આ ભગવાન શ્રી કૃષ્ણ પોતાની રીતે કહે છે કે પાંચ ગામ આપી દે, હું કહીશ યુધિષ્ઠિર માની જશે, યુદ્ધ નહીં થવા દઉં. એટલો તો વિશ્વાસ હોય ને ભગવાનને કે મારી વાત યુધિષ્ઠિર ટાળશે નહીં. પાંચ ગામ આપી દે, આ યુદ્ધ થવા નહીં દઉં. અને આપણે જાણીએ છીએ અહંકારી દુર્યોધન કહે છે, પાંચ ગામ તો શું, સોયના નાક જેટલી એ જમીન હું પાંડવોને નહીં આપું. સોયના નાક જેટલી જમીને હું પાંડવોને નહીં આપું.
અને એમ કરી અને દુર્યોધન શાંતિદૂત તરીકે આવેલા શ્રી કૃષ્ણને સાંકળે બાંધી અને જેલમાં પૂરવાનો પ્રયાસ, કારાવાસમાં નાખવાનો પ્રયાસ કરે છે. આ પ્રસંગ છે. તો આ પ્રસંગ આપણને એમ કહે છે કે ભગવાને પ્રામાણિક પ્રયાસો કર્યા, પૂરતા પ્રયાસો કર્યા કે યુદ્ધ ન થાય, પણ જો હવે યુદ્ધ થવાનું જ છે, देखो इससे सीख मिलती है. पहले तो प्रयास करें कि हम किसी के साथ झगड़े ही नहीं, આપણે કોઈની હારે બાંધીએ જ નહીં, કોઈની હારે ઝઘડો જ ન કરીએ, એ આપણો પહેલી પસંદગી હોવી જોઈએ. પણ એવું નક્કી થાય કે બાંધવા સિવાય, ઝઘડો સિવાય, વિવાદ સિવાય, સંઘર્ષ સિવાય કોઈ આરો છે નહીં, તો પછી પૂરેપૂરી જાન લગાવીને એમાં જીતવું કેમ એના તરફ સંપૂર્ણ ધ્યાન. पहले तो किसी के साथ लड़ो ही नहीं, और अगर किसी भी कारण से लड़ना पड़े तो फिर येन केन प्रकारेण बस हमारी जीत हो, यही પ્રયાસ હોના चाहिए. ભગવાને પણ મહાભારતની અંદર આ જ કર્યું છે. પહેલા યુદ્ધ ટાળવાનો પ્રયત્ન કર્યો, પણ યુદ્ધ થઈને જ રહેવાનું છે, તો પછી સામ દામ દંડ ભેદ કોઈ પણ નીતિનો ઉપયોગ કરીને જીતવું જ એક ઓપ્શન હોઈ શકે, એ સિવાય બીજો કોઈ વિકલ્પ હોઈ જ ન શકે. એ પ્રયત્નો આપણે જાણીએ છીએ. ભગવાને કર્ણ જેવા કર્ણને જે દુર્યોધનનો ગાઢ મિત્ર છે એને સાઈડમાં બોલાવીને ગુપ્ત વાત કરે છે. આપણે જાણીએ છીએ કે ભૈલા, તું જે આ દુર્યોધનનો ભાઈબંધ થઈને ફરે છે, તને ખબર છે તું કોણ છે? તું સૌથી મોટો પાંડવ તું છો, જ્યેષ્ઠ પાંડવ હો તુમ, કુંતી કે જ્યેષ્ઠ પુત્ર હો તુમ. ભગવાન સાઈડમાં લઈને બોલાવે છે ગુપ્ત રીતે, બીજા કોઈને ખબર ન પડે એ રીતે. અને ત્યારે ભગવાન લાલચે આપે છે. It's a આ નેગોશિએશન છે. વેપારીઓ નેગોશિએટ કરે ને બધી વસ્તુઓ, વેપાર કરવા ટાઈમે સોદો કરે, આ પ્યોર નેગોશિએશન સ્કિલ્સ. ભગવાન કર્ણ જેવા મહારથીને પોતાના પલડે લાવવા માટે લાલચો આપે છે. ભગવાન સેટિંગ કર્યું કહેવાય આને, સેટિંગ. તું મોટો ભાઈ છો, આ બાજુ વિયો આવ, જો જીતશું તો મોટા ભાઈને હોવાને નાતે રાજા તને બનવા બનાવવામાં આવશે, યુધિષ્ઠિરને નહીં. આ લાલચ છે કર્ણને આપેલી. ભગવાન શ્રી કૃષ્ણ હો, પણ કર્ણ પણ ઓછું ખુમારીવાળું પાત્ર નથી. કર્ણ કર્ણને જ્યારે ખબર પડે છે કે હું જ્યેષ્ઠ કુંતી પુત્ર છું, સૌથી મોટો કુંતી પુત્ર હું છું, અને છતાંય પોતે જ્યારે કાંઈ ન હતો, હું ક્યારેય નહીં છોડું. આમ જોવા જઈએ ને તો અમુક પાત્રો છે ને એને સમજવા બહુ અઘરા પડી જાય હો.
રામાયણની અંદર વિભીષણ અને કુંભકર્ણના બે પાત્રો છે. વિભીષણ રામ ભક્ત હતો એટલે એની જોઈએ એવી નિંદા નથી થઈ, क्योंकि वो राम भक्त है और भगवान राम के काम किए हैं, इसलिए उसकी ऐसी निंदा नहीं हुई। बट ऐसे देखना जाओ जाओ तो बहुत विनम्रता से अपनी जवाबदारी को समझकर मैं ये बात कहना चाहती हूँ, विभीषण का पात्र निंदा के पात्र तो है, મારી દૃષ્ટિમાં એના કરતા કુંભકર્ણનું પાત્ર ચડિયાતું છે. ભલે એની ભક્તિ શ્રી રામ પ્રત્યે છે, એનો ભાવના, એનો પ્રેમ શ્રી રામ પ્રત્યે છે, ધર્મ અને સત્ય પણ શ્રી રામના પલડે છે, બધું બરાબર, પણ આપણી સમાજ, આપણો કુળ અને આપણા રાષ્ટ્રથી એના પ્રત્યે જે આપણો ધર્મ છે એનાથી મોટો ધર્મ બીજો કોઈ ના હોઈ શકે. રાષ્ટ્ર ધર્મથી ઉપર ઈશ્વર ધર્મ પણ ન હોઈ શકે. વિભીષણ ઈશ્વર ધર્મને પાળવા, સત્ય ધર્મને પાળવા રાષ્ટ્ર ધર્મ ચૂકી જાય છે અને પોતાના રાષ્ટ્ર પ્રત્યે ગદ્દારી જ કરે છે, દેશદ્રોહ કરે છે. અને ખરેખર એની જે માહિતી છે એ શ્રી રામના પલડાને મળે છે, એ સેનાને મળે છે અને એનો ખૂબ ઉપયોગ કરીને બધું સુઝાવવાવાળા તો વિભીષણ જ હતા ને. જે ગુપ્ત માહિતીઓ છે જે લંકાની, જેના કારણે લંકા અભેદ્ય રહી છે, એ બધી ગુપ્ત માહિતી આપવાવાળા તો વિભીષણ જ છે. અને કુંભકર્ણ એ રામ ભક્ત છે હો. કુંભકર્ણનું ચરિત્ર તમે જોજો, યુદ્ધમાં લડવા ગયા એની પહેલા એને ઉઠાડવામાં આવે છે, આપણે કથા જાણીએ છીએ. અને એને ખબર પડે છે કે મારો ભાઈ આટલું ખોટું કામ કરીને આવ્યો છે, રાવણ સીતાજીનું અપહરણ કરીને આવ્યો છે. ત્યારે એને ખબર પડે છે ને, ત્યારે કુંભકર્ણ રાવણને ઠપકો આપે છે કે ભાઈ તે ખોટું કર્યું છે, આમ આમ કરાય નહીં. પણ છેલ્લે છતાંય રાવણના પલડે એ લડે છે. શું કામ? કારણ કે ગમે તે હોય, મારા લંકા રાષ્ટ્ર ઉપર આફત આવી છે, મારા લંકા રાષ્ટ્ર ઉપર ચડાઈ અને આક્રમણ થયું છે, મારો ધર્મ મારા રાષ્ટ્ર પ્રત્યે પહેલા છે, પછી બીજી બધી વાત છે. એટલે આમ જોઈએ ને તો આ બહુ ગ્રે કેરેક્ટર્સ છે, સમજવા જેવા છે આ બધા એક એક ચરિત્રો.
તો કર્ણને લાલચ આપી, પણ કર્ણ ડગ્યો નથી પોતાની નિષ્ઠામાંથી. મહાભારતનું યુદ્ધ પૂરું થયું, પાંડવો વિજયી બન્યા. પછી અગિયારમા અને બારમા સ્કંદમાં યાદવા સ્થળીનો પ્રસંગ આવે છે. યાદવો એકબીજામાં લડી અને કુળનો નાશ થયો છે. મોટા ભાઈ બલરામજી પણ હવે રહ્યા નથી અને ભગવાન શ્રી કૃષ્ણ હવે સૌરાષ્ટ્રના દરિયા કિનારે જ્યાં સોમનાથ દાદાનું મંદિર આવેલું છે એ વિસ્તારમાં પ્રભાસ ક્ષેત્ર જેને આપણે ઓળખીએ છીએ, એ પ્રભાસ ક્ષેત્રમાં એક પ્રાચીના પીપળા નીચે ભગવાન વિરામ કરી રહ્યા છે અને એમાં જરા નામના પારાધીનો બાણ ભગવાનના ચરણ કમલમાં લાગે છે અને ભગવાન પોતાનો પ્રાણ ત્યાગે છે. આ કથા છે. અહીંયા ગાંધારીનો જે શ્રાપ છે, પશુના મોતે મરીશ, એ ફલીભૂત થાય છે. એ જરા નામનો પારાધી વન્ય પ્રાણીઓનો શિકાર કરવા માટે આવ્યો છે અને અજાણતા જ આ પાપ થઈ જાય છે. બારમા સ્કંદમાં પરીક્ષિત રાજા કથાના સપ્તમ દિવસે જ્યાં શ્રાપ લાગ્યો છે, વળી પાછું એનું પુનરાવર્તન કરી દો, કદાચ અમુક લોકો, અમુક શ્રોતાઓ નવા આવ્યા હોય. પાંડવોના પાંડવોમાં જે એક ભાઈ છે અર્જુન, એના દીકરા અભિમન્યુ અને એનો દીકરો પરીક્ષિત રાજા હસ્તિનાપુરની રાજગાદીએ બેઠા છે અને કળિયુગના પ્રભાવના લીધે પરીક્ષિત રાજા એક ઋષિ અપરાધ કરે છે અને એને શ્રાપ મળે છે. સાત દિવસ પછી તારું તક્ષક નાગના સર્પદંશથી મૃત્યુ થાય, આ શ્રાપ લાગ્યો છે. જેવો શ્રાપ લાગ્યો એવા પરીક્ષિત રાજા પોતાનો રાજપાટ છોડી અને ગંગા કિનારે આવ્યા અને છેલ્લા સાત દિવસથી સુખદેવજી મહારાજ જેવા યોગીઓના યોગી અને પરમહંસોના પરમહંસોના મુખે Bhagwat kathaનું શ્રવણ કરી રહ્યા છે. આજે કથાનો સાતમો દિવસ અને સુખદેવજી મહારાજ કહે છે, હે રાજન, આજે કથાનો સાતમો દિવસ છે.
તક્ષક નાગ ગમે ત્યારે આવશે અને તારું મૃત્યુ હવે ગમે તે ક્ષણે થઈ શકે છે. છેલ્લા સાત દિવસથી તું આ ભાગવત પોથીના સાનિધ્યમાં ભાગવત કથાનું શ્રવણ કરી રહ્યો છો અને તારો અંત સમય હવે નજીક આવ્યો છે, ત્યારે હજી તારા મનમાં કોઈ પ્રશ્ન હોય, અભી ભી અગર તુમ્હારે મન મેં કોઈ સંશય હૈ, કોઈ શંકા હૈ, કોઈ પ્રશ્ન હૈ તો તુમ પૂછો, મેં સમાધાન કરૂંગા. હજી કાંઈ શંકા હોય, હજી કાંઈ પ્રશ્ન હોય તો પૂછ હે રાજન, તારી શંકાનું સમાધાન કરું. અને ત્યારે પરીક્ષિત રાજા કહે છે, હે ગુરુદેવ, અત્યાર સુધી જીવનમાં માનપાન અને ખાનપાનની પાછળ ભાન શાન ભૂલીને એની પાછળ લાગેલો. ખાનપાન અને માનપાન, માણાને આ બેની બહુ ભૂખ હોય છે, એક ખાનપાનની અને એક માનપાનની. અને હવે આપણે જોઈએ છીએ સમાજમાં ખાનપાનની બહુ ભૂખ નથી રહી, બધાને ઘરે ઘણું બધું છે, ખાનપાનની ભૂખ વહી ગઈ છે, પણ માનપાન એની પાછળ બધા ભાનસાન ભૂલીને પડ્યા છે. પરીક્ષિત રાજા સુખદેવજીને કહે છે, અત્યાર સુધી તો માનપાન ને ખાનપાન પાછળ ભાનસાન ભૂલીને પડ્યો તો, પણ જીવનનો સાચો આનંદ શું છે એ તો હું છેલ્લા સાત દિવસોમાં તમારા ચરણોમાં બેસી અને આ ભાગવત કથાનું શ્રવણ કરી રહ્યો છું, ત્યારે જીવનનો સાચો આનંદ હું છેલ્લા સાત દિવસોમાં પામ્યો છું. અને હવે મારા મનમાં કોઈ સંશય નથી, હવે મારા મનમાં મૃત્યુનો કોઈ ભય નથી, મૃત્યુનો કોઈ ડર નથી. અરે તક્ષક નાગ તો શું, સાક્ષાત યમરાજા પણ મારી સામે આવીને ઊભા રહી જાય ને તોય હું ડરવાનો નથી, કારણ કે તમે તો મને ઈશ્વર આપી દીધો છે, તમે મને મારો ભગવાન આપી દીધો, હવે મારા મનમાં કોઈ ભય નથી. ઘણા એમ કહેતા હોય ને, જિંદગી ન મિલેગી દોબારા, જિંદગી ન મિલેગી દોબારા. ઘણા લોકો કહેતા હોય જીવન પાછું મળશે કે નહીં મળશે કોને ખબર, જિંદગી ન મિલેગી દોબારા. કાંઈ વાંધો નહીં, એક જ જીવનમાં ભૂકા કાઢી નાખે ને એવું જીવી લીધું, બીજી વાર ન જડે તો કાંઈ નહીં. હા, એક જ જીવનમાં ભૂખ, હા એવું જીવી લીધું છે કે બીજી વાર ન મળે તો એનો કોઈ રંજ નથી.
પરીક્ષિત રાજા એમ કહે છે, હવે મને મરવાનો કોઈ ભય નથી, મરવાનો કોઈ રંજ નથી. છેલ્લા સાત દિવસમાં હું એવો જીવ્યો કે જાણે હું અમર થઈ ગયો. હવે મને કોઈ મરવાનો ભય નથી, હવે મને મરવાનો ભય નથી. હવે તો મને મારો અંતિમ સમય આવે છે ને ત્યારે મને એમ નથી લાગતું કે યમના દૂત મને તેડવા આવે, મને તો એમ લાગે કે મારા કનૈયાનો રથ નીકળ્યો છે ને એ મને લેવા આવે છે. અને એના ભણકારા, એમ રથ આવે ને તો એના ભણકારા, મૃત્યુના પણ ભણકારા હોય. કોઈ વડીલોને પૂછજો, જે મરણ પથારીએ પડેલા વડીલ હોય ને એને ભણકારા વાગે કે એના તેડા આવ્યા છે, તેડા આવ્યા છે, એને ભણકારા વાગે. એના જીવને ખબર પડી જાય કે હવે મારો પ્રાણ છૂટવાનો છે, છૂટવાનો. અન્નનો ત્યાગ કરી દે, બધું ત્યાગ કરી દે, એને ભણકારા વાગતા હોય. પરીક્ષિત રાજાને ભણકારા તો વાગે છે, પણ મૃત્યુના ભયના કે યમદૂતોના ભયના ભણકારા નહીં, પણ મારો ઠાકર, મારો દ્વારકાધીશ મને લેવા આવશે એના ભણકારા એને સંભળાય.